સુરતમાં બે દિવસ પહેલા જ મહારાષ્ટ્રના પુણેથી આવેલા યુવકનું અકસ્માતમાં કમકમાટી ભર્યું મોત થયું છે. મૃતક યુવક મહારાષ્ટ્રના પુણે ખાતે બીએસસીનો અભ્યાસ કરતો હતો અને માતા પિતા બીમાર હોવાથી તેને મળવા માટે સુરત આવ્યો હતો. પરિવારના એકના એક દીકરાનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સુરતના લિંબાયત આસપાસ નગરમાં ત્રેવીસ વર્ષીય ચંદ્રરાજ તુકારામ પાટીલ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં બે બહેનો વચ્ચે ચંદ્રરાજ એકનો એક ભાઈ છે. પિતા તુકારામ ડ્રાઈવર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ચંદ્રરાજ હાલ મહારાષ્ટ્રના પુણેમાં બીએસસીનો અભ્યાસ કરતો હતો અને તેને પૂર્ણ થવાને ચાર મહિના જ બાકી હતા. ચંદ્રરાજ બે દિવસ પહેલા જ માતા બીમાર હોવાથી સુરત આવ્યો હતો. ચંદ્રરાજ ગતરોજ રાત્રે અગિયાર વાગ્યે મિત્રના જન્મદિવસની ઉજવણીમાં ગયો હતો, જ્યાંથી સાત મિત્રો ત્રણ બાઇક પર સવાર થઈ મધુરમ સર્કલ પાસે ચા પીવા નીકળ્યા હતા. ડિંડોલી મહાદેવનગર બ્રિજ પર એક થ્રી વ્હીલર ટેમ્પોના ચાલકે અચાનક બ્રેક મારતા બાઇક ટેમ્પો પાછળ ઘૂસી જતા ગંભીર અકસ્માત થયો હતો. રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં થયેલા અકસ્માત બાદ ત્રણેય મિત્રોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબોએ યુવકને મૃત જાહેર કર્યો હતો, જ્યારે અન્ય બંનેને સામાન્ય ઈજા થઈ હતી. બીમાર માતાને મળવા આવેલા યુવકને સુરત આવ્યાના એક દિવસમાં જ કાળ ભરખી ગયો હતો. મૃતક વિદ્યાર્થીના મિત્ર ચેતન ઠાકરેએ જણાવ્યું હતું કે ચંદ્રરાજ અભ્યાસ પૂરો કરી નોકરી કરી માતા પિતાનો આર્થિક આધાર સ્તંભ બનવાની ઈચ્છા રાખતો હતો. હાલ તો સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.